Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે અઢાર જૂન અને બુધવાર. કપાસની બજારની વાત કરીએ તો કાલે વરસાદી વાતાવરણના હિસાબે ગુજરાતમાં સાવ આવકો ઓછી હતી. હવે સીસીઆઈની વાત કરીએ તો સીસીઆઈએ મંગળવારે સતત ત્રીજા દિવસે રૂના ભાવ જાળવી રાખ્યા હતા. સીસીઆઈએ મંગળવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી વેચાતા અઠ્યાવીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા ચોપન હજાર પાંચસો રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના ઓગણત્રીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા ચોપન હજાર છસો અને ત્રીસ એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ પંચાવન હજાર રાખ્યા હતા. સીસીઆઈનું રૂ મંગળવારે આઠ હજાર પાંચસો ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ અડતાલીસો ગાંસડી ખરીદી હતી અને વેપારીઓએ સાડત્રીસો ગાંસડી રૂ ખરીદ્યું હતું. વિશ્વમાં ઓગસ્ટથી શરૂ થતી નવી સિઝનમાં ચીનનું રૂનું ઉત્પાદન ચાલુ વર્ષથી છ ટકા અને અમેરિકાનું રૂનું ઉત્પાદન બે ટકા ઘટવાનો અંદાજ મુકાયો છે. ઓગસ્ટથી શરૂ થતી નવી સિઝનમાં ચીનનું રૂનું ઉત્પાદન છ ટકા ઘટી ત્રણસો ચોર્યાસી લાખ ગાંસડી અને અમેરિકાનું રૂનું ઉત્પાદન એકસો પંચ્યાસી લાખ ગાંસડીથી ઘટી એકસો ઓગણએંસી લાખ ગાંસડી થવાનો અંદાજ યુએસડીએ મૂક્યો હતો. અમેરિકા અને ચીનનું રૂનું ઉત્પાદન ઘટતા વૈશ્વિક રૂનું ઉત્પાદન ત્રણ પોઈન્ટ ત્રણ ટકા ઘટી પંદરસો લાખ ગાંસડી થવાનો અંદાજ મુકાયો હતો, જે ચાલુ વર્ષે પંદરસો સાડત્રીસ લાખ ગાંસડી થયું હતું. અમેરિકામાં કપાસનું વાવેતર તારીખ પંદરમી જૂન સુધીમાં પંચ્યાસી ટકા વિસ્તારમાં થઈ ચૂક્યું છે, જે ગયા વર્ષે આ સમયે નેવ્યાસી ટકા વિસ્તારમાં થયું હતું. તેમજ છેલ્લા પાંચ વર્ષની આ સમયગાળાની વાવેતરની એવરેજ નેવું ટકાની છે. અમેરિકામાં સૌથી વધુ કપાસ ઉગાડતા ટેક્સાસમાં ત્યાસી ટકા વાવેતર થઈ ચૂક્યું છે, જે ગયા વર્ષે આ સમયે છ્યાસી ટકા અને છેલ્લા પાંચ વર્ષની એવરેજ સત્યાસી ટકાની છે. અમેરિકામાં કપાસના ઊભા પાકની હાલની તેતાલીસ ટકાની સ્થિતિ ઉત્તમ, પાંચ ટકાની અતિ ઉત્તમ છે. અગાઉના સપ્તાહથી અતિ ઉત્તમ સ્થિતિમાં એક ટકાનો ઘટાડો થયો છે અને ઉત્તમ સ્થિતિમાં જળવાયેલી હતી. ગયા વર્ષે આ સમયે સુડતાલીસ ટકા પાકની સ્થિતિ ઉત્તમ અને ચાર ટકાની સ્થિતિ અતિ ઉત્તમ હતી. હાલ ઊભા પાકમાંથી તેર ટકા પાકની સ્થિતિ ખરાબ અને છ ટકા પાકની સ્થિતિ અતિ ખરાબ છે, જેમાં ખરાબ પાકની સ્થિતિ ગયા સપ્તાહે અગિયાર ટકા હતી, તેમાં બે ટકાનો વધારો થયો છે. જ્યારે અતિ ખરાબ પાકની સ્થિતિ ગયા સપ્તાહે દસ ટકા હતી, તેમાં ચાર ટકાનો ઘટાડો થયો છે. ગયા વર્ષે આ સમયે માત્ર બે ટકા પાકની સ્થિતિ અતિ ખરાબ અને અગિયાર ટકાની સ્થિતિ અતિ ખરાબ હતી. આમ ગયા વર્ષની સરખામણીએ અમેરિકાના કપાસની પાકની સ્થિતિ નબળી હોય ઉત્પાદન અને ઉતારા ઓછા આવવાની શક્યતા છે. ચીનના રૂ અને કોટન યાર્ન વાયદા મંગળવારે ઘટ્યા હતા. ચીનનો રૂ જુલાઈ વાયદો પાંચ યુએન ઘટી તેર હજાર બસો એંસી યુએન પર બંધ રહ્યો હતો, જ્યારે કોટન યાર્ન જુલાઈ વાયદો દસ યુએન ઘટી ઓગણીસ હજાર આઠસો પચીસ યુએન પર બંધ રહ્યો હતો. ન્યૂયોર્ક કોટન વાયદો પચીસ જુલાઈનો ઓગણચાળીસ સેન્ટ ઘટી પાંસઠ પોઈન્ટ પાંચ સેન્ટ પર બંધ થયો હતો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતા.